હવે આ વિશાળ એરિયામાં છે ને આ પાર્કને છે ને નિર્માણ કરવામાં આવ્યો છે કે જે સુરતના જે સરથાણા પાર્ક છે ને તે આવેલો છે. આણે કોઈ દી રીસ જોયું નથી, એટલે પહેલી વાર આને રીસ દેખાડવા માટે અહીંયા સુરત લાવ્યો છું. તો આજે અમે જઈ રહ્યા છીએ સરથાણા નેશનલ પાર્ક કે જે સુરતમાં આવેલો છે. અત્યારે અમે સીધા અત્યારે હીરાબાગ છે, હીરાબાગથી સીધા અમે ટેક્સી પકડી છે રિક્ષામાં, તો સીધા અમે જઈ રહ્યા છીએ સરથાણા બાગ. આજે છે ને સરથાણા નેશનલ પાર્કમાં આવી ગયો છું કે જે સુરતમાં આવેલું છે. ઓલમોસ્ટ ટિકિટ લઈ લીધી છે, ઓનલી ત્રીસ રૂપિયા ટિકિટ છે. તો અમે સીધી છે ને એન્ટ્રી કરી નાખી છે સરથાણા નેશનલ પાર્કમાં. આજે એકલો નથી, પણ અમારે સાથે એમ કહેવાય કે નવા વ્લોગર પણ આવ્યા છે. આ જગ્યા છે ને ત્યાં જળ બિલાડી છે, તો પહેલાં તમને છે ને હું જળ બિલાડી છે ને બતાવું.
વાઇસ તો અહીંયા બહુ ખરાબ આવી છે.
ये पानी।
અત્યારે અમે જળ બિલાડી જોઈએ, પણ આગળ જેમ અંદર જઈશું ને તેમ બીજા ઘણા બધા પ્રાણી જોવા મળશે. તો આ ભાઈ અમારા નવા બ્લોગર છે, અમારી સાથે જોઈન થયા છે. અત્યારે અમે જળ બિલાડી જોઈ, પણ હવે જે જળ દીપડો છે ને તે જોવા જઈએ છીએ, તે આગળની બાજુ છે. ને આ જે પાર્ક છે ને નેશનલ પાર્ક, બહુ વિશાળ છે, મોટા એરિયામાં આવેલો છે.
પેલા ગેટમાં હુતેલા છે.
આ જગ્યા છે ને ત્યાં દીપડો છે. આ પાંજરામાં દીપડો પૂરવામાં આવ્યો છે. જંગલી ઝરખ છે, પણ સામેની બાજુ છે તે જે વૃક્ષની ડાળ છે ને ત્યાં બેઠેલો, એટલે બરાબર છે ને દેખાતો નથી. ને આ જે પાંજરું છે ને ત્યાં દીપડાને રાખવામાં આવ્યો છે. ત્રણ દીપડા છે ભાઈ. અહીંયા જે પાંજરું છે ને ત્યાં ટાઈગરને રાખવામાં આવ્યો છે. તો તમને છે ને હું ટાઈગર બતાવું. અત્યારે જો પુષ્કળ મોટા પ્રમાણમાં લોકો છે ને ટાઈગરને જોવે છે. સામેની બાજુ છે, સામે જોવો જંગલી શિયાળ છે ને, શિયાળ બતાવું તમને. સિંહ છે અત્યારે છે ને સામેની બાજુ આરામ કરે છે, પણ પહેલા અમે શિયાળને જોઈ લીધી ભાઈ.
લોમડી લોમડી છે.
આ એને લોમડી કે લોમડી કહેવાય એમ ઓલમોસ્ટ છે ને. જો પેલી બાજુ છે ને ભાઈ ટેક્સી અત્યારે આવે છે ફૂલ ટેક્સીમાં લોકો ટેક્સીમાં ટેક્સ પૈસા ભરીને પણ આવે છે. જોવો તમે,
પાકિસ્તાન.
હજી કરો, થોડોક હજી કરો.
અત્યારે છે ને સિંહ છે ને રેસ્ટ કરી રહ્યો છે સામેની બાજુ. ચલો આગળ બીજા જે પ્રાણી છે ને તેને જોવા માટે જઈએ. ભાઈ બધાને રેસ્ટ કરવો ગમે છે, તો ભાઈ એ તો વન્ય પ્રાણી છે, એને તો વધારે પ્રમાણ, કારણ કે માંસાહારી હોય એટલે તેને તો છે ને આરામની મોટા પ્રમાણમાં જરૂર હોય. હવે આ વિશાળ એરિયામાં છે ને આ પાર્કને છે ને નિર્માણ કરવામાં આવ્યો છે કે જે સુરતના જે સરથાણા પાર્ક છે ને તે આવેલો છે. ને હવે તમને હું છે ને ભાલુ એટલે રીંછ બતાવીશ. જો એ અત્યારે છે, આણે કોઈ દી રીંછ જોયું નથી એટલે પહેલી વાર આને રીંછ દેખાડવા માટે અહીંયા સુરત લાવ્યો છું.
મોઢું કેવું હારે છે?
આ સ્લોથ બિયર જોવો, આ બાજુ જોવો.
મોર કેવા છે ને?
થોડી વાર પહેલાં મેં તમને જે રીંછ બતાવ્યું તે સ્લોથ બિયર હતું કે જે માત્ર છે ને ગુજરાતમાં જ જોવા મળે છે આ રીંછ. બીજા તો એશિયન રીંછ પણ જોવા મળે છે, તેને બહારથી સીધા ટ્રાન્સફર કરે છે અને તેને ગુજરાતમાં લાવવામાં આવે છે. ઓલમોસ્ટ આજે એમ કહેવાય કે રજાના દિવસો હોય ને ત્યારે મોટા પ્રમાણમાં લોકો આ જે પાર્ક છે ને તે તેને છે ને વિઝિટ કરતા હોય છે. તો આજે અમને થયું કે ચાલો અમે પણ આ પાર્કને છે ને વિઝિટ મારીએ.
આ બહુ આ મોટું છે. આ મને કેમ આવે?
ગીત કહેવાય, શું કહેવાય એને?
ગીધ.
હા, જો આણે તો જોયું નથી, પણ આ પહેલી વાર જોઈને તો આમ હરખાઈ ગઈ કે આ કયું કયું પક્ષી છે એમ. ભાઈ આ ગીધ છે કે આ એ પાર્ક છે ને ત્યાં આ જે જાળે જુઓ તેને અંદર રાખવામાં આવ્યા છે. ક્યારની વખાણ કરે, બહુ મસ્ત છે. કેવું છે?
બહુ મસ્ત.
બહુ મસ્ત છે એમ કે.
પણ તો આણે કોઈ દિવસ છે ને હરણ જોયું નથી, તો આને છે ને હરણ જોવા માટે આ પાર્કમાં લાવ્યો. જો ક્યારની છે ને ટકર ટકર છે ને હરણ જોવે છે,
ઉકળિયા લાવે છે.
પૂંછડી હલાવે છે. ઓલમોસ્ટ છે ને અમે બે કિલોમીટર ચાલી ગયા છીએ.
બે ને ત્રણ કિલોમીટર.
સિંહ જોયો, વાઘ જોયો, બીજું ઘણું ઘણા પ્રાણી જોયા, પક્ષી પણ જોયા. છેલ્લે અમે ડિયર હરણ જોયું.
હરણ હરણ
હરણ જો હરણનું કહે છે,
બોલે છે. કેવું બોલે?
વ્હાઈટ કલરના ડિયર છે. જુઓ
એક બાજુથી આમ કબૂતર બેઠું હોય ને એવું લાગે.
કેમેરો નથી કામ આપતો. હમ
ઉંદરડી નીકળી.
ઓલમોસ્ટ અમે જે આ સરથાણા નેશનલ પાર્ક છે ને તેને વિઝિટ કરી નાખ્યો છે ને હવે સીધા અમે એક્ઝિટ ગેટ છે ને તે બાજુ જઈએ છીએ. ને અમારે પહેલી વાર એમ કહેવાય પહેલી વાર જ આવેલા છે આ સરથાણા પાર્કમાં.
તો આ પાર્કમાં બહુ મજા આવી.
આ કે આ પાર્કમાં છે ને બહુ મજા આવી. તો ભાઈ હવે અમે સીધા બહારની તરફ જઈએ છીએ.
મુલાકાત.
તો ફરીવાર અમે છે ને અમારા નવા વિડીયોમાં આવવાના છીએ. તો આ વીડિયો જોવા માટે તમને ખૂબ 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 આભાર. તેની સાથે ફરી મળીશું. જો મારો વીડિયો ગમે ને તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો એન્ડ શેર કરજો. તેની સાથે thank you.